સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલે વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસનો રિવાઇઝ બજેટ અને વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચીસનો ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યો હતો. સુરત મનપા કમિશનરે ચાર હજાર એકસો એકવીસ કરોડના કેપિટલ કામોની જોગવાઈઓ સાથે આઠ હજાર સાતસો ને અઢાર કરોડનું બજેટ રજૂ કર્યું હતું. લોકસભાની ચૂંટણીનું વર્ષ હોવાથી શહેરીજનોને ફીલ ગુડનો અહેસાસ થાય અને વેરાનો બોજ ના વધે, છતાં મહાકાય પ્રોજેક્ટ માટે જરૂરી વ્યવસ્થા, ચારસો ને પંચોતેર ચોરસ કિમીના વિસ્તારમાં પ્રાથમિક સુવિધા અને મનપાને ચલાવવા માટે હજારો કર્મચારીઓના મહેકમ ખર્ચની વ્યવસ્થા વચ્ચે બેલેન્સ કરીને સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ તેમજ ટીમ સુરતના અધિકારીઓએ સતત ત્રણ ચાર દિવસના રાત ઉજાગરા કરીને તૈયાર કરેલા વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચીસના ડ્રાફ્ટ બજેટનો મુસદ્દો તેમજ વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસના રિવાઇઝ બજેટને મનપા કમિશનર સોમવારે જાહેર કર્યો હતો. જેમાં સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલે વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસનો રિવાઇઝ અને બે હજાર ચોવીસથી બે હજાર પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું હતું. આઠ હજાર સાતસો અઢાર કરોડના રિવાઇઝડ બજેટમાં કેપિટલ કામો માટે ચાર હજાર એકસો એકવીસ કરોડની જોગવાઈ કરી છે. તો આ વખતે બજેટમાં કોઈ પણ પ્રકારનો વેરામાં વધારો કરાયો નથી.
જી મેમ.
એના પછી એક વખત આપજો મને one to one. Okay, roll.
આજે સુરત મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝડ બજેટ અને વર્ષ ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અમૃતકાલનું આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે અને માનનીય વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસ ને ધ્યાને રાખીને સપ્ત ઋષિને આવરી લેવાતું આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ઇન્ડિયન ઇકોનોમી જ્યારે three U S dollar thirty trillion economy ઉપર પહોંચવાનું લક્ષ્યાંક છે અને આમાં ગુજરાતનું લક્ષ્યાંક છે five hundred billion U S dollar અને સુરત શહેર ગુજરાતમાં થર્ટી પર્સન્ટ જેટલું જીડીપી કોન્ટ્રીબ્યુટ કરે છે. એ બધા વસ્તુઓને આવરી લઈને આ બજેટ બનાવવામાં આવ્યું છે. એટલે physical infrastructure, social infrastructure, economic development, human development index અને એન્વાયરમેન્ટલ સસ્ટેનેબિલિટી, આ બધું જ આ બજેટમાં ઇન્ટિગ્રેટ કરવામાં આવ્યું છે. સમાજના દરેક વર્ગના લોકોનું સર્વાંગી વિકાસ થાય, મહિલાઓ, બાળકો, સિનિયર સિટીઝન્સ, દિવ્યાંગો અને શહેરી ગરીબ, એ પણ આ બજેટમાં આવરી લેવામાં આવ્યું છે. અત્યારે સુધીનું સૌથી મોટું કદ ધરાવતું બજેટ છે. આઠ હજાર સાતસો અઢાર કરોડનું આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે અને આમાં વિના કર દર વધારાનું બજેટ રજૂ થયેલ છે અને કેપિટલ એક્સપેન્ડિચર માટે four thousand one hundred and twenty one કરોડનું એસ્ટિમેટ મૂકવામાં આવ્યું છે, જે પણ અત્યાર સુધીનું સૌથી વધારે કેપિટલ એક્સપેન્ડિચર છે. યાની કે વિકાસલક્ષી કામોને પ્રાધાન્યતા આપવામાં આવી છે અને સુરત શહેરને સસ્ટેનેબલ સિટી ઓફ ટુમારો અને most liveable city of tomorrow અને વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં આગળ લઈ જવા માટેનું આયોજનો બે હજાર ચોવીસ પચીસના બજેટમાં કરવામાં આવ્યા છે.